હું મિરલ ચૌહાણ અને તમે જોઈ રહ્યા છો 76 Gujarati News. આવો જોઈએ આજના ખાસ સમાચાર. આજ રોજ અમદાવાદના અમરાઈવાડી વિસ્તાર ખાતે સુરેન્દ્રનગર જીલ્લા વણકર સમાજ દ્વારા સ્નેહમિલન તથા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના આગેવાનો, પત્રકારો, ડોક્ટરો તથા અન્ય ઘણા પદાધિકારીઓનું એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના સૌ સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. સાથે મુખ્ય અતિથિઓમાં પૂજ્ય શંભુનાથ બાપુ, ધારાસભ્ય શ્રી નૌશાદભાઈ સોલંકી, શ્રી અરવિંદ વેગડા, શ્રી દેવજીભાઈ રાઠોડ, શ્રી જગદીશભાઈ રાઠોડ, લખતર તાલુકા વણકર ભવનના પ્રમુખ શ્રી બીડી વાઘેલા સાહેબ, સંત સવૈયાનાથ ભવનના પ્રમુખ ડોક્ટર ડીકે વાઢેર સાહેબ, રાજેન્દ્રગીરી મહારાજ, જાપાનથી પધારેલ પ્રોફેસર શ્રી નૈમિતા આબે, શિક્ષક જયંતિલાલ મકવાણા, શ્રી સીડી વાઘેલા સાહેબ, ઇન્કમટેક્સ એસસી યુનિયનના પ્રમુખ પીસી રાઠોડ, income tax deputy commissioner Shri Girishbhai Parmar તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ વિશે પૂજ્ય શંભુનાથ બાપુ, પૂર્વ ધારાસભ્ય શ્રી નૌશાદભાઈ સોલંકી તેમજ શ્રી અરવિંદભાઈ વેગડા સાથે ખાસ વાતચીત કરતા શું કહ્યું, સાંભળીએ આ ખાસ અહેવાલમાં. રિપોર્ટ જિગ્નેશ મકવાણા, 76 Gujarati News, Ahmedabad.
આજે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળ નિવાસીઓ બધા અહીં અમદાવાદ ખાતે રહેતા સુરેન્દ્રનગર જીલ્લા વણકર સમાજ મુકામ અમદાવાદ એવા નામથી એક ખૂબ મોટી સંસ્થા ચાલે છે અને એ સંસ્થા દર વર્ષે સ્નેહમિલન કરતી હોય છે. અને એટલે હમણાં જ જે નવ વર્ષની શરૂઆત થઈ છે એ નિમિત્તે આજે સ્નેહમિલનનો કાર્યક્રમ હતો. અને એ સ્નેહમિલનના કાર્યક્રમ નિમિત્તે સમાજની અંદર કામ કરતા વિવિધ તબક્કાના જે અધિકારી ગણ છે, એમાં ખાસ કરી અને ડૉક્ટરો, એન્જિનિયરો અને એવા સુપર ક્લાસ અધિકારીઓના સન્માન સાથે રાખવામાં આવ્યા હતા. સમાજના શ્રેષ્ઠીઓના સન્માન કરવામાં આવ્યા, દાતા દાનવીરોના સન્માન કરવામાં આવ્યા. અને નવા વર્ષના સંકલ્પ નિમિત્તે હવે સમાજ એ સમાજ ભવનોના નિર્માણ કરતા આવનારી પેઢી માટે નવી પેઢી જે છે એ શિક્ષાથી વંચિત ના રહે અને એમને યોગ્ય શિક્ષણ મળે અને એમના ભાવિનું નિર્માણ સારી રીતે થાય અને સરકારી નોકરીઓમાં કે ખાનગી નોકરીઓમાં કોઈ પણ જગ્યાએ એ પોતાના જીવનનું અર્થ ઉપાર્જન કરે, નામના પ્રાપ્ત કરે અને અંતતોગત્વા સમાજની સારી સેવા કરે એવા ભાવથી અહીં આજે સંકલ્પ લેવાયો છે કે અમે જુદા જુદી ભરતી પ્રક્રિયાઓમાં અને જુદી જુદી કામગીરીઓમાં એ યુવાનો અને યુવતીઓ માટે સ્કિલ સેન્ટર ઊભા કરી અને આવનારી પેઢીને મજબૂત બનાવશું એવા સંકલ્પ સાથે આજનો આ સરસ કાર્યક્રમ સંપન્ન થયો છે.
નમસ્કાર, નમસ્કાર મિત્રો, હું છું અરવિંદ વેગડા અને આજે સમસ્ત સુરેન્દ્રનગર જિલ્લો વણકર સમાજ જે અમદાવાદમાં રહે છે એમનું સ્નેહમિલનનો કાર્યક્રમ હતો. પણ એમાંથી પણ વિશેષ વાત એ હતી કે એમાં જે સામાન્ય લોકો, જે વણકર રત્નો હતા કે જેઓ ડોક્ટર છે, જેઓ પોતાના ફિલ્ડમાં કંઈક અલગ નામ કર્યું છે, જેઓએ રાષ્ટ્રપતિ એવોર્ડ સુધી લીધેલા છે, એવા વિરલાઓનું સન્માન, એવા સન્માનીય વ્યક્તિઓને આજે અહીંયા મંચ પર એમનું સન્માન કરવામાં આવ્યું હતું. એટલે આ એક અનોખો કાર્યક્રમ હતો જેનાથી મોટિવેશન મળે છે, જેનાથી દરેકે દરેક નવી આવનારી પેઢીને એનાથી એક મનોબળ એમનું મજબૂત થાય છે. અને આ પ્રકારના કાર્યક્રમો કર્યા એ વણકર સમાજ સુરેન્દ્રનગર જિલ્લાના કે જેમણે અહીંયા આજે એવોર્ડ લીધા છે, દરેકે દરેકને શુભેચ્છાઓ.
આ રીતના કાર્યક્રમો આગળ પણ યોજવામાં આવશે. આ રીતના જે કાર્યક્રમો છે આગળ પણ થતા રહેશે.
આગળ થતા રહેશે. એ પ્રમાણે આજે માનનીય બાપુએ કીધું કે સ્કિલ સેન્ટર ઊભા કરો કે જ્યાં લોકો યુવાનોની સ્કિલ્સ બને. નૌશાદભાઈએ કીધું કે નશા મુક્તિ, નશો ન કરે, વ્યસનો છોડે, એ પ્રકારનું થવું જોઈએ. તો યુવા ધન જે છે એ આગળ આવે, એજ્યુકેશનમાં વધારે ધ્યાન આપે અને આગળ વધે, એ ખૂબ જરૂરી હોય.
સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાના દલિત સમાજના, એમાં ખાસ કરીને વણકર સમાજના લોકો વર્ષોથી જે અમદાવાદમાં અહીં સ્થાયી થયા, સ્થાયી થઈને જે પોતપોતાની રીતે અનેક ક્ષેત્રોની અંદર જે લોકો વિકાસ કર્યો છે, અનેક આમાંથી એન્જિનિયરો થયા છે, ડોક્ટરો થયા છે, ઉદ્યોગકારો થયા છે, કલાકાર, પત્રકારો, ખૂબ લોકોએ પ્રગતિ કરી છે. એ દલિત સમાજના, વણકર સમાજના લોકો આજે વિશાળ સંખ્યાની અંદર અમદાવાદમાં એકત્રિત થઈ અને નવા વર્ષના સ્નેહ મિલન તરીકે બધા ઉપસ્થિત થયા છે. અમારા સૌના આદરણીય શંભુ મહારાજ બાપુ સહિત બધા અનેક વરિષ્ઠ આગેવાનો આજે ઉપસ્થિત છે. સૌને તમારા માધ્યમથી હું શુભકામનાઓ પાઠવું છું.
ખૂબ જ સરસ. જેમ કે સાહેબે કીધું એમ આપણે એમની પાસે જાણીશું કે આવી રીતના હર વર્ષે આયોજન કરવામાં આવે છે અને આગળ પણ આવા આયોજન થતા રહે છે સમસ્ત વણકર સમાજ દ્વારા.
આપને જાણીને નવાઈ લાગશે કે સમગ્ર ગુજરાતની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના દલિત સમાજના લોકો ખૂબ જ પ્રગતિશીલ છે. સુરેન્દ્રનગરની અંદર પણ અનેક પ્રકારના આ પ્રકારના સ્નેહમિલનો થયા. હવે સુરેન્દ્રનગરના લોકો બીજા જિલ્લાઓમાં જ્યાં જઈને વસવાટ કરે છે ત્યાં જઈને પણ આ પ્રકારના કાર્યક્રમ કરી અને ત્યાંના વિસ્તારની અંદર પોતાના પ્રગતિની અંદર પોતાનું યોગદાન આપી રહ્યા છે.
એ ખૂબ.